કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાંથી જુગાર રમી રહેલા 5 શખ્સોને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR શહેરના કુંભારવાડા મોતીતળાવ શેરી નંબર 4માં બોરતળાવ પોલીસે બાતમીના આધારે રેડ પાડીને જુગાર રમી રહેલા શાહરૂખ બશીરભાઈ પઠાણ, હારીફભાઈ અબ્દુલભાઈ શેખ, નદીમભાઈ ફિરોઝભાઈ પઠાણ, આદિલભાઈ મહેબૂબભાઈ કુરેશી અને એજાજભાઈ ફિરોઝખાન પઠાણ સહિત 5 વ્યક્તિઓને ગંજીપતા પાના રોકડ રૂપિયા 10,190ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.